મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ rajkot જિલ્લાના ગાયત્રી આશ્રમ ગધેથડ ખાતે યોજાયેલા ગુરુપૂજન કાર્યક્રમમાં સહભાગી થયા હતા અને ગાયત્રી મંદિરમાં શીશ ઝુકાવી પ્રજાની સુખાકારી અર્થે પ્રાર્થના કરી હતી. તેમણે આશ્રમના મહંત શ્રી લાલબાપુના આશીર્વાદ પણ આ તકે લીધા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ગધેથડ ગાયત્રી આશ્રમ જેવી આસ્થાની જગ્યાએ આવવાથી જનસેવા માટેનું મારું મનોબળ વધુ મજબૂત બને છે. છેવાડાના નાનામાં નાના માણસની સુખાકારી વધારવા રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે, ત્યારે સંતોના આશીર્વાદથી જનકલ્યાણનો અમારો સંકલ્પ વધુ મજબૂત બનશે. ગુરુપૂજનના આ કાર્યક્રમમાં કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે, પૂર્વ મંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા, શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કિરીટસિંહ રાણા, ધારાસભ્યશ્રીઓ શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, શ્રી રીવાબા જાડેજા અને શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી નવનાથ ગવાણે, ગ્રામ્ય પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ અગ્રણી, શ્રી રવિભાઈ મકડિયા, શ્રી અલ્પેશ ઢોલરિયા તેમજ બહોળી સંખ્યામાં અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot.